નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar પોલીસની ડોગ સ્ક્વોડમાં કાર્યરત dog_jigar વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા તેનો viday_samaroh યોજવામાં આવ્યો હતો. dog squad ઓફિસ ખાતે યોજવામાં આવેલા વિદાય સમારોહમાં S P Harshad Patel, D Y S P R R Singhal તથા ડીવાયએસપી આરવી ડામોર ઉપસ્થિત રહ્યા હતા.
એલઆઈબી પીએસઆઈ તથા અહીંયા સર્વ ભાઈઓ અને અધિકારી પણ પધારેલ તે બદલ આના વિદાય સમારંભમાં.
એસપી, ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ડોગ જીગરનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડોગ સ્ક્વોડના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.